ઓમ નમઃ શિવાય મિત્રો, આજે આપણે ભગવાન શિવના પ્રિય નંદી મહારાજની એક સુંદર કથા સાંભળીશું. ચાલો કથાની શરૂઆત કરીએ. પૂર્વ સમયમાં શિલાદ નામના એક ઋષિ હતા. તે આજન્મ બ્રહ્મચારી હતા. બ્રહ્મચર્યનું પાલન કરતાં કરતાં શિલાદ ઋષિ વૃદ્ધ થઈ ગયા અને એમને વૃદ્ધાવસ્થામાં એક ભય સતાવવા લાગ્યો કે જો તેઓ નિસંતાન રહેતા જ મૃત્યુને પામશે તો એમનો વંશ સમાપ્ત થઈ જશે. આ કારણે પોતાના વંશની વૃદ્ધિ માટે ઋષિ શિલાદ ઇન્દ્રદેવની ઘોર તપસ્યા કરવા લાગ્યા. એમની તપસ્યાથી પ્રસન્ન થઈને ઇન્દ્રદેવ એમની સમક્ષ પ્રગટ થયા અને કહેવા લાગ્યા, હે મુનિવર, હું આપની ભક્તિથી પ્રસન્ન થયો છું. માંગો, આપને શું વરદાન આપું? ઋષિ શિલાદ ઇન્દ્રદેવને પ્રણામ કરીને બોલ્યા, હે ઇન્દ્રદેવ, મને એવો પુત્ર આપો જેને મૃત્યુ સ્પર્શ પણ ન કરી શકે. ઇન્દ્રદેવ બોલ્યા, હે ઋષિવર, મને માફ કરો, આપની આ ઈચ્છા પૂરી કરવા હું સમર્થ નથી. આપની આ ઈચ્છા તો દેવોના દેવ મહાદેવ જ પૂર્ણ કરી શકે. આપ એમની શરણમાં જાઓ. ઇન્દ્રદેવના કહેવા પ્રમાણે શિલાદ ઋષિ ઘોર જંગલમાં તપસ્યા કરવા લાગ્યા. ઘણા વર્ષોની તપસ્યા પછી દેવાધિદેવ મહાદેવ પ્રસન્ન થયા અને એમને દર્શન આપ્યા. મહાદેવ બોલ્યા, હે મુનિવર, હું આપની તપસ્યાથી પ્રસન્ન થયો છું. કહો, આપને શું વરદાન આપું? શિલાદ ઋષિ બોલ્યા, હે પ્રભુ, મને આપના સમજ જ સમાન જ એક પુત્રની કામના છે જે અયોનિજા હોય અને જેને મૃત્યુ સ્પર્શી પણ ના શકે. શિવજી બોલ્યા, હે મુનિવર, આમ તો હું આખા જગતનો પિતા છું, પણ તમે મારા પિતા બનશો. હું જ તમારો અયોનિજા પુત્ર બનીશ. મારું નામ નંદી હશે. આટલું કહેતા જ મહાદેવ અદૃશ્ય થઈ ગયા. થોડા સમય પછી શિલાદ એક વખત શિવ ભગવાનનું યજ્ઞ કરી રહ્યા હતા અને એ યજ્ઞકુંડમાંથી એક સુંદર બાળક ઉત્પન્ન થયું. એ બાળક ખૂબ જ મનમોહક હતું. શિલાદ ઋષિ તો એ બાળકને જોઈને ખુશ ખુશ થઈ ગયા. એમના આનંદનું કોઈ ઠેકાણું ન રહ્યું. એ કહેવા લાગ્યા, આ બાળક તો મારા મહાદેવનો અંશ છે. ઋષિ પ્રેમથી બાળકનું પાલન પોષણ કરવા લાગ્યા. એમણે બાળકનું નામ નંદી રાખ્યું. ધીરે ધીરે નંદી મોટો થવા લાગ્યો. પાંચ વર્ષનો થતાં જ શિલાદ મુનિએ નંદીને બધાય વેદો અને શાસ્ત્રોનું જ્ઞાન આપવાનું શરૂ કર્યું.
જ્યારે નંદી સાત વર્ષનો થયો ત્યારે એક દિવસ ઋષિ શિલાદના કુટીરમાં બે સંન્યાસી આવ્યા. ઋષિ શિલાદની આજ્ઞાથી નંદીએ બંને સંન્યાસીઓની ખૂબ આગતા સ્વાગતા કરી, એમને ભોજન કરાવ્યું અને ખૂબ સન્માન આપ્યું. શિલાદને ઘરે થયેલા એમના આદર સન્માનથી બંને સંન્યાસી પ્રસન્ન થયા અને જતી વખતે બંને સંન્યાસીઓએ શિલાદ ઋષિને લાંબુ આયુષ્ય અને આનંદિત જીવનના આશીર્વાદ આપ્યા. પણ તેઓ નંદીને આશીર્વાદ આપ્યા વગર જ જવા લાગ્યા. શિલાદ ઋષિ બોલ્યા, હે તપસ્વીઓ, જો તમને માઠું ન લાગે તો હું તમને એક વાત પૂછું? આપે મુજ વૃદ્ધને તો આશીર્વચન કહ્યા, પણ મારા પુત્ર નંદીને આશીર્વાદ ન આપ્યા, એવું કેમ? ત્યારે બંને સંન્યાસી બોલ્યા, અમને આ કહેતા બહુ દુઃખ થાય છે ઋષિવર, પણ આપ પૂછો છો તો કહી દઈએ કે નંદી અલ્પાયુ છે, એની આયુ બહુ નાની છે, એની પાસે હવે ફક્ત એક વર્ષનો જ સમય છે. આ જ કારણે અમે એને કોઈ આશીર્વાદ નથી આપ્યા. સંન્યાસીઓની વાત સાંભળીને શિલાદ ઋષિ તો બહુ વ્યથિત થઈ ગયા અને ઘરમાં જઈને એમના દીકરા નંદીને આલિંગન કરીને કૂટી કૂટીને રડવા લાગ્યા. ત્યારે નંદીએ અજાણ બનીને એમને પૂછ્યું, હે પિતાશ્રી, આપ પર આ કેવું દુઃખ આવી પડ્યું છે કે આપ આમ રડી રહ્યા છો અને આપનું શરીર કાંપી રહ્યું છે? ઋષિ શિલાદ બોલ્યા, પુત્ર, સંન્યાસીઓએ કહ્યું કે તું અલ્પાયુ છે. આ વાત સાંભળીને હું બહુ જ દુઃખી થયો છું. બોલ, મારું આ દુઃખ કઈ રીતે દૂર થશે? પિતાજીની આ વાત સાંભળીને નંદી હસવા લાગ્યો અને કહેવા લાગ્યો, હે પિતાશ્રી, આપને હું સ્વયં શંકર ભગવાનના આશીર્વાદથી પ્રાપ્ત થયો છું, તો મારા જીવનનું રક્ષણ પણ મહાદેવજી જ કરશે. આપ બિલકુલ ચિંતા ના કરશો. બીજા દિવસે પિતાજીની આજ્ઞા લઈને નંદી મહાદેવની તપસ્યા કરવા માટે ભુવન નદીના કિનારે ગયા અને ત્યાં પહોંચીને શિવજીની ઘોર તપસ્યા કરવા લાગ્યા. નંદીની કઠોર તપસ્યા જોઈ મહાદેવ નંદીની સમક્ષ પ્રગટ થયા. પણ જ્યારે નંદીએ શિવજીને જોયા ત્યારે એવા મંત્રમુગ્ધ થઈ ગયા કે એ ભૂલી જ ગયા કે એ તો લાંબી ઉંમરના વરદાન માટે તપસ્યા કરી રહ્યા હતા અને કંઈ જ બોલ્યા નહીં. શિવજી બોલ્યા, હે પુત્ર નંદી, હું તારી તપસ્યાથી અતિ પ્રસન્ન થયો છું. બોલ, તને શું વરદાન જોઈએ છે? ત્યારે નંદીએ કહ્યું, હે પ્રભુ, હું હંમેશા માટે આપના સાનિધ્યમાં રહેવા માંગુ છું. મને સદાયને માટે આપના ચરણોમાં સ્થાન આપો.
શિવજી બોલ્યા, હે પુત્ર, હું તને વરદાન આપું છું, તું અજર અમર બનીને સદાય મારી સાથે જ રહીશ. તારા પર હંમેશા મારો પ્રેમ વરસતો રહેશે ને મારી કૃપાથી તું જન્મ અને મૃત્યુથી મુક્ત થઈ જઈશ. ત્યાર પછી શિવજીએ પાર્વતી માતાને કહ્યું, હે દેવી, હું નંદીનું અભિષેક કરીને એને ગણાધ્યક્ષ બનાવવા માંગુ છું. આ વિષયમાં આપનું શું માનવું છે? પાર્વતીજી બોલ્યા, હે પ્રભુ, બહુ જ સારો વિચાર છે. આપ નંદીને ગણાધ્યક્ષ બનાવી શકો છો. નંદી મને પણ બહુ પ્રિય છે અને મારા પુત્ર સમાન છે. શિવજીએ પોતાના બધા ગણોને બોલાવીને કહ્યું, આજથી આ નંદીશ્વર આપ સૌનો સ્વામી હશે. નંદી બોલ્યા, હે પ્રભુ, હું ધન્ય થઈ ગયો. નંદીના સમર્પણથી પ્રસન્ન થઈને શિવજીએ નંદીને આશીર્વાદ આપ્યા અને એમને બળદનું સ્વરૂપ આપીને પોતાના વાહન તરીકે સ્વીકાર કર્યા. ત્યારથી જ શિવજીની મૂર્તિની સાથે નંદીની પ્રતિમા પણ સ્થાપિત કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શિવજી તો હંમેશા ધ્યાનમાં મગ્ન હોય છે, એટલે ભક્તો નંદીના કાનમાં કહીને જ પોતાની પ્રાર્થના શિવજી સુધી પહોંચાડે છે. હર હર મહાદેવ.